નમસ્કાર, હું સુરેખા શાહ, ઇનરવ્હીલ ક્લબની સેવાકીય પ્રવૃત્તિ પૈકીની એક એવા મેડિકલ પ્રોજેક્ટની ચેરમેન છું. કેન્સર વિશે જાગૃતિ ફેલાય અને તેનું વિનામૂલ્યે નિદાન થઈ શકે તે હેતુથી અમારી ઇનરવ્હીલ ક્લબ ઓફ પાલનપુર છેલ્લા બાર વર્ષથી ફ્રી કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરે છે. આ ઉપરાંત ગર્ભાશયના મુખનું કેન્સર રોકવા માટેનો રસીકરણ પ્રોગ્રામ પણ રાખેલ છે. આ કેમ્પ અમોએ શ્રીમાન દાતાશ્રી ભોળાનાથ જોશીના સહયોગથી યોજેલ છે. સૌપ્રથમ તો કેન્સરની વાત કરીએ તો મોં, જીભ, લાળગ્રંથિ, સ્વરપેટી, થાઇરોઇડ, નાક, કાન, ગળું, છાતી, પેટ, સ્તન અને ગર્ભાશયના કેન્સરના દર્દીઓનું નિદાન કરવામાં આવશે. જેમાં દર્દીની તપાસમાં બાયોપ્સી, એફએનએસી એટલે કે સોય મારીને ગાંઠની તપાસ, પેપ્સમિયર, સોનોગ્રાફી તથા દૂરબીનથી તપાસ તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. અમારા કેમ્પમાં નિષ્ણાત ડૉક્ટર જેવા કે Doctor Darshan Doshi, head and neck cancer surgeon, Ahmedabad, Doctor Hasmukh Kesha, gynaecologist, Doctor Harsh Trivedi, general surgeon, Doctor Ramesh B Patel, pathologist, Doctor Murali Dashore, sonologist, Doctor Pujan Thakkar, gynaecologist વગેરે ડૉક્ટરો ફ્રીમાં સેવાઓ આપશે. હવે ગર્ભાશયના કેન્સર વિરોધી રસીકરણની વાત કરીએ તો સ્ત્રીઓમાં થતા કેન્સરમાં ગર્ભાશયના મુખનું કેન્સરનું બ્રેસ્ટ કેન્સર પછી બીજા નંબરે આવે છે. તેને રોકવા માટે રસી ઉપલબ્ધ છે, જેમાં નવથી પંદર વર્ષ બે ડોઝ, જીરો અને છ મહિને, સોળથી પિસ્તાલીસ વર્ષ ત્રણ ડોઝ, જીરો, બે અને છ મહિને. આ રસી ઇનરવ્હીલ ક્લબ દ્વારા રાહત દરે આપવામાં આવશે. વેક્સિનની વાત કરીએ તો સર્વાવેક નામની વેક્સિનની બજાર કિંમત બે હજાર રૂપિયા છે, પણ પેશન્ટને અમો રૂપિયા આઠસોમાં આપીશું. બાકીનો ખર્ચ અમારી ઇનરવ્હીલ ક્લબ ભોગવશે. આ કેમ્પનો લાભ પાલનપુર તેમજ આજુબાજુના વિસ્તારની જનતા લે એવી અમારી નમ્ર વિનંતી છે. છેલ્લે જણાવવાનું કે આ કેમ્પનું આયોજન પાલનપુરમાં કીર્તિસ્તંભ વિસ્તારમાં આવેલ ખુશ્બુ હોસ્પિટલ ખાતે રવિવારે તારીખ બાર એક બે હજાર પચીસના દિવસે રાખવામાં આવેલ છે. સમય સવારે નવ ત્રીસથી એક ત્રીસનો રહેશે. તો સર્વેને જાણ કરું છું. જય ઇનરવ્હીલ.